ભાવનગરના મહુવામાં લૂંટ વિથ મર્ડર. કોંજળી ગામમાં પંચ્યાસી વર્ષીય વૃદ્ધની હત્યા. લૂંટારુઓ હત્યા કરીને દાગીના લૂંટીને ફરાર થઈ ગયા. મહુવા પોલીસે આ અંગે તપાસ શરૂ કરી. ભાવનગરના મહુવામાં લૂંટ વિથ મર્ડરની ઘટના બની. કોંજળી ગામે પંચ્યાસી વર્ષીય વૃદ્ધની હત્યા કરી દેવામાં આવી. લૂંટારૂ આવ્યા હતા લૂંટના ઈરાદે અને પંચ્યાસી વર્ષીય વૃદ્ધની હત્યા કરી દાગીના સહિતની વસ્તુઓ લૂંટીને ફરાર થઈ ચૂક્યા છે. મહુવા પોલીસે હાલમાં લૂંટની ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે. સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું, તપાસ કરવામાં આવી અને આરોપીઓનું પગેરું મેળવવા માટે પોલીસે તજવીજ હાથ ધરી. પોલીસની ટીમ ત્યાં પહોંચી ચૂકી છે અને લૂંટારુઓને શોધવા માટેના પ્રયાસો કરાઈ રહ્યા છે. ભાવનગરના મહુવામાં લૂંટ વિથ મર્ડરની ઘટના બની. કોંજળી ગામે પંચ્યાસી વર્ષીય વૃદ્ધની હત્યા કરી દેવામાં આવી. લૂંટારૂ આવ્યા હતા લૂંટના ઈરાદે અને પંચ્યાસી વર્ષીય વૃદ્ધની હત્યા કરી દાગીના સહિતની વસ્તુઓ લૂંટીને ફરાર થઈ ચૂક્યા છે. મહુવા પોલીસે હાલમાં લૂંટની ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે. સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું, તપાસ કરવામાં આવી અને આરોપીઓનું પગેરું મેળવવા માટે પોલીસે તજવીજ હાથ ધરી. પોલીસની ટીમ ત્યાં પહોંચી ચૂકી છે અને લૂંટારુઓને શોધવા માટેના પ્રયાસો કરાઈ રહ્યા છે.